મારું નામ સબુરીબેન સામત. અમે લોકો બધા ભાઈઓ અને બહેનો રતનમાળ મંડળીમાં, મહિલા મંડળીમાં અમે આદિવાસી ખેડૂત ત્યાંથી અમે આવેલા છે. અમે અડદની દાળના વડા બનાવીએ કે પહેલાં અમે એને સાફ કરી નાખીએ. સાફ કરી અને પછી પથ્થરની ઘંટી આવે અમે અમે ભેળીએ, એને સાફ કરી અને લાવીએ. અહીંયા પીપળામાં પાણી રાખીએ, પાંચ કલાક સુધી બોળાય અને એને બહાર કાઢી અને પછી ધોઈએ, પથ્થર પર વાટી નાખીએ અને પછી એને બધો મેવો નાખીએ, અંદર લોટ નાખીએ, મકઈનો મિક્સ લોટ કરી અને પછી ધાણાની ભાજી નાખીએ, અંદર લસણ નાખીએ અને પછી જીરું નાખીએ, મસાલો નાખીએ અને સૂકું મરચું નાખીએ, લીલું મરચું બધું નાખીએ અને પછી બરાબર ઘોટી કાઢીએ અને લાડવા બનાવી બનાવી થાબી નાખીએ. પછી તળીએ. વડા જોડે ચટણી હોય, લસણની, ચણાની ભાજી, મરચાં અને એમ મીઠું નાખીએ અને મિક્સમાં મિક્સમાં વાટી નાખીએ, ચટણી બનાવીને આપીએ. વડા હંગાત ચટણી આપીએ. વડાનો કે આપણે એને મિક્સમાં દળી નાખીએ ને તો ભજીયા બી બને, પૂડા બનાવવું હોય તો પૂડા બી બને, ઝીણી ઝીણી વાટી એટલે પૂડા બી બને. અને પછી એને દાળ બનાવીને ખાવું હોય તોય મસ્ત લાગે. એને મોળી રાખો કે વઘારી નાખો, લસણ મરચાંની ચટણી નાખી અને મસ્ત લાગે. મકઈના રોટલા સાથે દાળ બી ખવાય છે.
મારું નામ ખતીજાબેન છે. હું ખીરી ગામથી આવું છું. મારો બે હજાર બહેનોનું સંગઠન છે. આપણા જીવનમાં સુધારો આવે ને આ કોઈ કેમિકલની દવા ન નાખી, કોઈ કેમિકલનું ખાતર ખેતરની અંદર ન નાખી, તો એ મેં બાજરો બનાવ્યો હતો, મારા ખેતરમાં જ અમે પકાવ્યો હતો ને અમારા ખેતરનો જ આ બાજરો લઈને અહીંયા અમે આ બધા ભાઈ બહેનોને ખવડાવવા માટે આવ્યા છે અમે. તો એ બાજરો છે, જુવાર છે. અહીંયા અમે આવ્યા છે, અહીંયા સજીવ મેળો છે ને એમાં આવ્યા છે. તો અહીંયા અમે પહેલી વાર જ આવ્યા. અહીંયા બહુ સરસ લાગ્યું.
મંજુલાબેન કાનજીભાઈ ચાવડા. અમે માળિયા તાલુકામાં રહી છીએ, આજુબાજુના ગામડામાં, અને અમને આનંદી સપોર્ટ કરે છે. આનંદીમાંથી ને અમે માળિયા મહિલા શક્તિ સંગઠનમાંથી ને અમે સંગઠન દ્વારા અમે અહીંયા સુધી આ સ્વાતિક મેળો છે એમાં અમે આ રસોડું રાખ્યું છે. અને આ લીલા ચણાનું શાક છે, અને લીલા ચણા શિયાળાના જ પણ થાય છે. અને શિયાળાને જે અમારી મીઠાની આગરિયાની બેનું છે ને, અમારી ઘેર મેં મીઠાનું આગળનું છે સૂકી જમીનમાં, એ સૂકી જમીનને ધાવીને પણ થાય છે. તો એ જ અમે શાક પ્રોસેસ કર્યું છે. એટલે લીલા ચણાનું શાક અમે રાખ્યું છે. લીલા ચણાનું શાકની અંદર પછી તપેલી મૂકી, એના માપ પ્રમાણે તેલ મૂકીએ છીએ, પછી સૂકા મરચાં વઘારમાં પણ નાખીએ છીએ, પછી તમાલપત્ર નાખીએ છીએ ને એના સ્વાદ પ્રમાણે અમે જીરું પણ નાખીએ છીએ આખું, અને એના બંનેનો બધાનો વઘાર કરીએ છીએ. પછી ટમેટા નાખીએ છીએ, લીલી ડુંગળી, આદુ અને લીલા મરચાં સ્વાદ પ્રમાણે, પછી એના સ્વાદ પ્રમાણે મીઠું, દળેલું ધાણા જીરું, દળેલી હળદર અને સ્વાદ પ્રમાણે થોડોક એને જેમ લાગુ પડે ને ગરમ મસાલો પણ એના સ્વાદ પ્રમાણે નાખીએ.
ચણાની દાળ, તુરની દાળ, મગની દાળ, અડદની દાળ અને મઠ દાળ, પાંચેય દાળ અમે ભેગી કરી અને રાત્રે પલાળી છીએ અને સવારે સેજ ગરમ પાણીમાં પલાળી આ જાતી આવતી કરવાની. તેલ મૂકીએ તપેલીમાં, પછી તેલ મૂકી અને એનો પણ અમે વઘાર કરીએ અને એના સ્વાદ પ્રમાણે દળેલું ધાણા જીરું, મીઠું, હળદર અને બહુ તીખી ન ખાઈએ ને એના હિસાબે અમે જાતું આવતું લાલ મરચું નાખીએ છીએ. લીલું લસણ નાખવાનું, કોથમરી લીલી, લીલા મરચાં, આદુ એ બધું નાખવાનું અને પછી એનો વઘાર કરીએ.
મારું નામ છે પટેલ ઉષાબેન અરવિંદભાઈ, ગામ નોદરવા, શહેરા તાલુકો, જિલ્લો પંચમહાલ. આ સજીવ ખાતર ની અંદર જે અમારું ધાન્ય પાક અમે પકવીએ છીએ એની અંદરથી અહીંયા અમારે આવવાનો એ કૃષિ મેળામાં આવવાનું છે કે આનંદી પ્રેરિત પ્રેરિત અમારી જે બહેનો છે આર્થિક વિકાસથી સદ્ધરતા થાય અને કેલ્શિયમ અને આયોડિન એમાંથી મળી શકે છે. એટલે જે વિસરી ગયેલી વાનગી છે એને નવેસરથી સજીવ ખાતર બનાવીને એવા પાકોનું બધી બહેનો મળી અને અમે મિટિંગ કરીને એમાંથી સજીવ ખેતીના પાકથી બનાવેલી વાનગી અહીંયા લઈને આવ્યા છે. અને જે અમારા પંચમહાલ જિલ્લામાં અમે બાવટા તરીકે એ જે વિસરી ગયેલી વાનગી છે એ ધાન્ય પાક પકવી અને અહીંયા લઈને આવ્યા છે. અને એના બાવટાનો લોટ કહેવામાં આવે છે. એને બાવટો સજીવ ખેતીમાં પકવીને એને ખાંડી અને ઉડાડીને એને દળાવી અને પછી અહીંયા લઈને આવ્યા. પછી એના અમે ભજીયા બનાવ્યા છે. એ લોટની અંદર બાવટા તરીકે ઓળખીએ છીએ અને એની અંદર અમે લીલા મરચાં, આદું, ટામેટાં અને એ બધી વાનગીઓ નાખી અને લસણ એ બધું નાખી અને પછી બાવટાનો લોટ અમે મિક્સ કરીએ છીએ. મિક્સ કરીને પછી એની અંદર થોડી ચટણી બનાવીને લીલા ધાણા નાખીએ છીએ, સૂકું મરચું પણ એની અંદર નાખીએ છીએ. નાખીને અને પછી એની વાનગી અમે બનાવીએ છીએ. લોટ મસળી અને પછી તેલની અંદર ઉડાડી અને પછી અમે એનું વેચાણ કરીએ છીએ.